તો ધર્મપ્રેમી જનતાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથોસાથ માંગરોળમાં વર્ષો જૂની પરંપરા મુજબ મટકી ઉત્સવ સમિતિ દ્વારા ગલી ગલી મહોલ્લામાં મટકી ફોડવામાં આવે છે. આ વર્ષે પણ માંગરોળમાં કુલ એકાણું મટકી ફોડી અને આ કાર્યક્રમ પૂરો કરેલ. અલગ અલગ વિસ્તારમાં ધર્મપ્રેમી જે બધા કાર્યકર્તાઓ જનતા માટે શરબતની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવેલ. સાથોસાથ હું ખાસ કરીને મટકી ફોડ ઉત્સવ સમિતિનો અને એના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનીશ કે સવારે આઠ વાગ્યાથી માંડીને અત્યારે ત્રણ વાગ્યા છે, ત્રણ વાગ્યા સુધી એકાણું મટકી ફોડી છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. સાથોસાથ પોલીસ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે સવારે આઠ વાગ્યાથી અત્યાર સુધી આખરી ઓપ સુધી પોલીસ તંત્ર પણ ખડે પગે ઊભું રહ્યું, એ બદલ પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો આ
જન્માષ્ટમી નિમિત્તે આ જન્માષ્ટમી ઉત્સવ સમિતિ આ કાર્યક્રમ યોજે છે. તેમાં ગાય ચોગાનથી શરૂ કરવામાં આવે છે. ટાવર, લીમડા ચોક, પૂર્ણાહુતિ, છેલ્લી લાસ્ટ પોલીસ સ્ટેશનમાં પૂર્ણાહુતિ થાય છે. બધાએ સાથ સહકાર સારો આપ્યો. અમારા છોકરાઓ બધા યંગ છે, એ બધું ઘણી મહેનત કરે છે. ઘણા એને લાગ્યું છે, પરિસ્થિતિ બધાની ગંભીર જેવું છે, પણ તે છતાંય બધા ઉત્સાહપૂર્વક ઉજવણી કરે છે. અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ અમે અમારા આખા ગ્રુપ વતી બધાનો અમે આભાર માનીએ છીએ.